પાલનપુર જિલ્લા પંચાયત બહાર ફૂટપાથ પર લારી ધારકો વચ્ચે થયું ધીંગાણું. દસ જેટલા લોકોના ટોળાએ લારી ધારકને માર મારી લારીમાં રહેલ ફળ સહિતના સામાનને રસ્તા ઉપર ફેંકી દીધી. પાલનપુર જિલ્લા પંચાયત બહાર ફૂટપાથ ઉપર લારી ધારકો વચ્ચે થયું ધીંગાણું. દસ જેટલા લોકોના ટોળાએ લારી ધારકને માર મારી લારીમાં રહેલ ફળ સહિતના સામાનને રસ્તા ઉપર ફેંકી દઈ ફરાર થયા. પાલનપુર શહેરમાં જિલ્લા પંચાયત બહારના જાહેર માર્ગ ઉપર ફૂટપાથ ઉપર ફળની લારીઓ લઈને વેપારીઓ વચ્ચે બબાલ થતા દસ જેટલા લોકોના ટોળાએ એક ફળના વેપારી ઉપર હુમલો કર્યો હતો અને તેને લારીને તોડફોડ કરી ઇકો ગાડીને પણ નુકસાન કર્યું હતું અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. જોકે સમગ્ર ઘટનાની જાણ પશ્ચિમ પોલીસને થતાં પશ્ચિમ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને હુમલો કરનાર લોકોને ઝડપી લેવા માટેની તજવીજ હાથ ધરી હતી. જોકે ફૂટપાથ ઉપર લારી ધારકોનો અડીંગાને લઈને અવારનવાર ઝઘડાઓ થતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા પણ આ લારી ધારકો સામે કોઈ જ પ્રકારના પગલાં ન લેવાતા ઘણીવાર માર્ગ ઉપરથી પસાર થતા લોકોને પણ મુશ્કેલી ભોગવવાનો વારો આવે છે. આજે પણ લારી ધારકો વચ્ચે થયેલી બબાલમાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને પોલીસ દ્વારા લારી ધારકને સારવાર અર્થે મોકલ્યા બાદ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
ભાઈ?
સાહેબ, હું આ લારી ભરી જતો હતો કે પચીસ જણા લુખ્ખા લઈ કરીને કા- રામપુરા બધા ધોકાના પાઇપો લઈ કરીને આવી ગઈ. ચાઇના ગેંગ, ચાઇના ગેંગ બોલાવીને મારા માર બધો હીરો પાડ્યો, મને ફક્ત પાઇપો મારી હુમલો કર્યો ને આવી ગઈ. મારી બૈરી હતી, એને ફરી વળ્યા ને હું માલ ભરી જતો સાહેબ. ના ગાડીના કાચ ચોરી કર્યા ને વળી ગઈ બધી મારી લારીનો ઊંધો માલ કઈ કર્યો.
પચીસ હજાર લઈ ગયા.
પચીસ હજાર મારા કોટા પર લખેલા હતા, એ લઈ ગયા સાહેબ. એટલે અમદાવાદથી માણસો બોલાવીને મને આવી ગઈ બધો મારા લારીનો માલ ઊંધો વાર્યો સાહેબ.
કોણ હતા એ લોકો?
પટની આપણે સ- નામ હું સાવનભાઈ સોમાભાઈ પટની, જનતાનગરના.